નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. બંધારણ ગૌરવ દિવસની સૌને શુભકામનાઓ. આ પ્રસંગે હું બંધારણ સભાના તમામ સભ્યોને મારી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું, જેમણે ખૂબ મહેનત અને વિચાર વિશ્રમ પછી વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ તૈયાર કર્યું છે. પાલીતાણા ખાતે 26 નવેમ્બર બંધારણ દિવસ નિમિત્તે પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પાલીતાણા ખાતે સમાજના આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો રાદેવજીભાઈ ચુડાસમા, રાજુભાઈ ગોહિલ, દિનેશભાઈ બાબરિયા, ગિરીશભાઈ બાબરિયા, જગુભાઈ રાઠોડ, પીડી બાબરિયા, જયેશ મારુ સહિત સમાજના યુવાનો, વડીલ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે કેમેરામેન જયંતુ મારુ સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સંવિધાન દિવસના દિવસે આજે આપણા આગેવાનો ભેગા થયા છે અને બાબા સાહેબને પુષ્પાંજલિ કરી છે. તેમને પાસે આપણે જાણવાનું છે કે આજના વિશે આગેવાનોનું શું કહેવું છે. તો આપનું શું કહેવું છે રાજુભાઈ?
આજરોજ આ 26 નવેમ્બર કે જે સંવિધાન દિવસ નિમિત્તે આખા દેશની અંદર ઉજવણી થતી હોય ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાન આજની તારીખ એટલે 26/11/1949ના રોજ આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ સાહેબને જે સંવિધાન સુપ્રત કર્યું, એના દિવસે 26/11/2049ના રોજ જે સંવિધાન જે અર્પિત કર્યું, એને એના ભાગરૂપે, એના ઉજવણી રૂપે અમે પાલીતાણા સ્થાનિક આગેવાનો બધા ભેગા થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પગુચ્છથી એમને સન્માનિત કરવાનો અમે કાર્યક્રમ દર વર્ષે રાખીએ છીએ. આ વર્ષે પણ અમે તમામ આગેવાનો ભેગા થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલે બાબા સાહેબની પ્રતિમાને ફુલારથી સન્માનિત કર્યા છે. અને આ સંવિધાન રચિત આ દેશનું જ્યારે સંચાલન થતું હોય ત્યારે આ દેશની અંદર આ સંવિધાનથી આ તમામ વિભાગોમાં આપણે જોઈએ છીએ, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી આ બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનથી આ દેશનું સંચાલન થઈ રહ્યું છે. ત્યારે ગૌરવની વાત છે આપણા માટે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનથી જો દેશનું સંચાલન થતું હોય ત્યારે આપણે આ ખરેખર આ સંવિધાનની ઉજવણી કરવી જોઈએ. એવા હેતુથી મેં પાલીતાણાના આગેવાનો દ્વારા ઉજવણી કરી છે.
પણ છે અને મોવીભાઈને પણ આપણે પૂછીએ. મોવીભાઈ, આપનું શું કહેવું?
જય ભીમ.
જય ભીમ.
આજે પાલીતાણા શહેર, ભાવનગર જિલ્લોમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલની અંદર આજે સંવિધાન દિવસ હોય તો અમે પાલીતાણા ગ્રામ્ય અને શહેરના દલિતો ભેગા થઈ અને પુષ્પાંજલિ અર્પણ કર્યું છે. મારી સાથે અમારે કોન્ટ્રાક્ટર જગુભાઈ રાઠોડ, જયેશભાઈ મારુ, રાજુભાઈ, અમારે મંત્રી સાહેબ રાજુભાઈ બાબરિયાભાઈ અને જયંતિભાઈ મારું, તમામ દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબના સર્કલે આજના દિવસે પુષ્પાંજલિ અર્પણ કરી અને મેં કાર્યક્રમ કર્યો છે. એક દુઃખની એક હૈયાવરાળ કાઢું છું કે મારી સમાજને મેં ખૂબ બાબા સાહેબ આંબેડકર સર્કલે ભેગું થવાનું કીધું હતું, પણ કોઈ આવતું નથી. બાબા સાહેબ પાલિતાણા શહેરના દલિતોને હજી મુદ્દા છે. બાબા સાહેબ કહેતા હતા, એનું મને દુઃખ છે. અને બીજું એક કે જાહેરમાં પાલીતાણા પોલીસ સ્ટેશનને ટકોર કરવા માંગુ છું કે પાલીતાણાની અંદર બાબા સાહેબ સર્કલ આવેલું હોય અને એને લેખિતમાં ટાઉનને અરજી આપી છે કે ભાઈ, ટ્રાફિકના અનુસંધાને અમને તકલીફ ના પડે એ માટે અમે એને અરજી આપી, તો ટાઉન પોલીસ સ્ટેશનને જે તે દલિત સમાજને હું કહેવા માંગુ છું, પાલીતાણા ટાઉન પોલીસ પીઆઈને એને ફોન કરીને કહો કે તમને શું પેટમાં દુખે છે તે અમને રક્ષણ ન આપ્યું ટ્રાફિક માટે પાલીતાણા આંબેડકર સર્કલે. આ મારી હૈયાવરણ છે. આવતા દિવસોમાં ટાઉન પોલીસ સ્ટેશને જ્યાં જ્યાં ગલત કામ કરે છે તેની અંદર બોબીભાઈ એને ખુલ્લા પાડવામાં આવશે અને કલેક્ટરમાં જઈ અને આવેદનપત્ર આપી પબ્લિક રેડ પાડવામાં આવશે. આ મારી ખુલ્લી પોલીસ સ્ટેશન ટાઉનને મારી એક જાહેર એને ચેતવણી છે કે તેને જે ગુનાહિત પ્રવૃત્તિમાં તે વધારે વધારે રસ લઈ અને કામ કરે છે ટાઉન પોલીસ સ્ટેશન, એને આવતા દિવસોમાં સંવિધાનના દિવસે હું જાહેરમાં ટાઉન પોલીસ સ્ટેશનને કહું છું કે હવે તમારા બધા ગોરખ ધંધા હું આવતા દિવસોમાં પબ્લિકની સામે અને સરકાર સામે લાવવાનો છું. જય ભીમ, જય સંવિધાન.